સંખેડા તાલુકામાં પ્રથમ વરસાદમાં છલિયું ધોવાતા ગ્રામજનો મુશ્કેલીમાં, તંત્રની નિષ્ક્રિયતાથી દસ કિલોમીટરનો ફેરો ફરવો પડે છે. સંખેડા તાલુકામાં તાજેતરમાં પડેલા વરસાદથી હેરણ અને ઉચ્છ નદીમાં આવેલ કાચા છલિયું ધોવાઈ જતા, જેના કારણે શ્રીગામ પાણકા સોયથા અને ગુંડેર બંગલી વચ્ચેના રસ્તાઓ અવરોધાઈ ગયા છે. વરસાદના પહેલા જ દિનમાં છલિયા ધોવાઈ જતા ગ્રામજનોને એક નાની અંતરયાત્રા માટે પણ આઠમી દસ કિલોમીટરનો ફેરો ફરવો પડી રહ્યો છે. શ્રીગામ અને સોયથા વચ્ચે હેરણ નદી પર અને ગુંડેરથી બંગલી તરફ જતા ઉચ્છ નદી પર ગામ પંચાયત દ્વારા દર વર્ષે ચોમાસા પહેલા કાચા છલિયા બનાવાતા હતા, પરંતુ વરસાદી પાણીના પ્રવાહથી આ છલિયા તૂટતા લોકોને જીવના જોખમે અવરજવર કરવી પડી રહી છે. હાલના તકલીફજનક પરિસ્થિતિ હોવા છતાં ગ્રામજનોની વારંવારની રજૂઆતો છતાં તંત્ર દ્વારા પાયાની સુવિધા તરીકે પક્કું છલિયું કે લો લેવલ પુલ બનાવવામાં કોઈ રસ દાખવવામાં આવતો નથી. ન માત્ર કોઈ સરકારી અનુદાન મળે છે કે તજજ્ઞ અધિકારીઓ દ્વારા માર્ગદર્શન અપાય છે, જેના કારણે સ્થાનિક પંચાયત પોતાના સંસાધનો વડે કાચા છલિયા બનાવે છે, જે વરસાદના મોસમમાં ટકી શકતા નથી. ગ્રામજનોની મુખ્ય માંગ છે કે અહીં પાયાની અવરજવર માટે પાયાનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર, પક્કું કોઝવે અથવા પુલ બનાવવામાં આવે, જેથી દર વર્ષે આવતી મુશ્કેલીનો ઉકેલ આવે. રિપોર્ટર પ્રશાંત પરમાર, સંખેડા, છોટાઉદેપુર.